લોકોની વ્યથાનું કનેક્શન એટલે Gujarat darshan news channel. તો મિત્રો, આખરે સૌરાષ્ટ્રમાં પણ સુકનવંતા સંકેત સામે આવી રહ્યા છે. મેઘ સવારી સૌરાષ્ટ્રના ભાગોમાં પણ આવી પહોંચી છે. ત્યારે પહેલા સમાચાર જામકંડોળાના ચિત્રાવડથી સામે આવી રહ્યા છે. વાવણી લાયક વરસાદ બાબતે જામકંડોળાના ચિત્રાવડમાં વાવણી લાયક વરસાદ થયો છે. અત્યારે દ્રશ્યો તમે જોઈ શકો છો ચિત્રાવડ ગામના, જ્યાં ખેતરોમાં પાણી ભરી દીધા છે તે પ્રકારનો જોરદાર વરસાદ થયો છે. તો આજે સૌરાષ્ટ્ર સહિત કચ્છના ભાગોમાં પણ વરસાદના એન્ટ્રી થઈ હોય તે પ્રકારની સ્થિતિ નજરે પડી રહી છે. તો ચિત્રાવડ સહિત કાલાવડ પંથકમાં પણ વરસાદના સમાચાર સામે આવી રહ્યા છે. તો રાજકોટ જિલ્લો, અમરેલી જિલ્લામાં પણ વરસાદના ન્યૂઝ અત્યારે સામે આવી રહ્યા છે. તો ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે વરસાદ બાબતે. ચિત્રાવડમાં સૌ પ્રથમ વાવણીના સમાચાર, ખૂબ જ મોટા સમાચાર ખેડૂતો માટે, ખેડૂતોને હૈયત રાહત આપે તેવા સમાચાર અત્યારે ચિત્રાવડથી સામે આવી રહ્યા છે.